નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં જે માલ ઉતરો હતો ને તેમાં હરાજી ચાલુ થઈ છે મિત્રો. તમે જોઈ શકો છો, જૂના વેબ્રિજ ડબલ બી પાછળથી પહેલાં હરાજી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ જાણીએ મિત્રો. અને બિલકુલ આવકની વાત કરીએ તો મિત્રો, આવક તો બિલકુલ બંધ છે મિત્રો. આવક જોરદાર આવક થઈ ગઈ, તેની હિસાબે આવક બંધ કરેલી છે મિત્રો. તો હરાજી પણ ચાલુ થઈ ગઈ. પહેલાં વકલમાં જોઈ શકો છો વેપારી આવી ગયા છે મિત્રો. તો કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ, રૂબરૂ જઈને ક્વોલિટી પ્રમાણે જાણવાની ટ્રાય કરશે મિત્રો. આ માહિતી સારી લાગી તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો પાંચ, ત્રણસો પાંચ, ત્રણસો ને એક રૂપિયા ગણેશ કે ગણેશ.
ત્રણસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો માલ ત્રણસો ને એક રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે. તમે જોઈ શકો છો આ માલ, માલમાં કાંઈ ન ઘટે. ત્રણસો ને એક,
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ત્રણસો એકતાલીસ રૂપિયા.
ત્રણસો ને એકતાલીસ, ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. સુપર માલ છે, મોટો માલ છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. મોટો સુપર મોટો માલ છે બધે. અમુક કોક છે પપુના.
અહીંયા મકલ પડ્યો છે. ત્રણસો ત્રણસો હાલ ત્રણસો પાંત્રીસ, ચાલીસ, ત્રણસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, ત્રણ પંચાવન, સાઠ, ત્રણ સાઠ, ત્રણસો સાઠ, પાંસઠ, ત્રણસો પાંચ રૂપિયા, ત્રણ ને એકાઠ રૂપિયા. પૂજા કર પૂજા.
ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. સુપર મોટો માલ જોવા મળી રહ્યો છે. ત્રણસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. સુપર માલ છે. અમુક કોક બેતું જોવા મળ્યું છે. મવાપતિનો માલ આની અંદરમાં જોવા મળી રહ્યો છે.
ત્રણ પંચાણું, કાલે એવું કરતો
બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોશો બસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. સાઈઝમાં મીડિયમ છે.
એકતાલીસ
એકસો ને એકતાલીસ માં ખુશબુ. હાલો સાહેબ, એકસો ને ત્રેપન કટ્ટા લઈ લ્યો, સુપર એકસો ત્રેપન. હાલો.
હાલ ત્રણસો ત્રણો ત્રણો પાંચ ત્રણસો પાંચ દસ પંદર ત્રણસો વીસ પચીસ ત્રણસો પચીસ. આ ત્રણસો ને પચીસ રૂપિયા, ત્રણસો પચીસ, ત્રણસો એકવીસ. ભારત કે ભારત.
ત્રણસો ને એકવીસ ભારત.
ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોકો માલ સારો હોય, ત્રણસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે.
ભારતમાં ધોરાજી. જામનગર,
મોટો માલ છે મિત્રો, ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
મારુતિ કોટન. એ આવ્યા ભારતમાં એકસો ત્રેપન.